ભોલેનાથ સેવા સમિતિ દ્વારા માતાના મઢના પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું. ભોલેનાથ સેવા સમિતિ ગાંધીધામ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષની પરંપરાને જાળવી રાખીને આ વર્ષે પણ માતાના મઢ જતા પદયાત્રીઓ માટે એક વિશેષ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ કુકમા રેલવે ફાટક પાસે રેલડી ગામ નજીક યોજાયો છે, જ્યાં પદયાત્રીઓ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. મુખ્ય આયોજકો અને સેવા પ્રવૃત્તિઓમાં આ કેમ્પ મુખ્ય સંચાલન ભોલેનાથ સેવા સમિતિના અગ્રણી શ્રી ભૈરવસિંહ મેરાવત, શ્રી ભરતભાઈ મેરાવત, શ્રી કમલ મિત્તલ અને શ્રી દીપકસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી રહ્યું છે. સમિતિ દ્વારા પદયાત્રીઓની સુવિધા માટે નીચે મુજબની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આરામની સુવિધા: થાકેલા પદયાત્રીઓ માટે આરામ કરવા માટેની ઉત્તમ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. ભોજન અને નાસ્તો: યાત્રિકો માટે સવાર સાંજ ગરમા ગરમ ભોજન, ચા પાણી અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ સેવાઓ: પદયાત્રીઓને શારીરિક થાક અને પીડામાંથી રાહત આપવા માટે મેડિકલ સહાય તેમજ મસાજ સાથે માલિશની પણ સુવિધા રાખવામાં આવેલી છે. ધારાસભ્યશ્રીની મુલાકાત અને તેમના દ્વારા પ્રશંસા કરાઈ. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ આ સેવા કેમ્પની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેમણે દેશદેવી મા આશાપુરાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને ભોલેનાથ સેવા સમિતિ દ્વારા કરવામાં આવી રહેલા નિસ્વાર્થ સેવાકીય કાર્યોની પ્રશંસા કરી હતી. તેમણે આયોજકોના પ્રયાસોને બિરદાવ્યા હતા અને માતાજીના ભક્તોની સેવાની આ પરંપરાને ચાલુ રાખવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ કેમ્પ પદયાત્રીઓ માટે એક મહત્વપૂર્ણ વિસામો બની રહે છે, જ્યાં તેઓ શારીરિક આરામ મેળવી અને નવી ઉર્જા સાથે પોતાની યાત્રાને આગળ ધપાવે છે.
ખૂબ સરસ. શ્રી ભોલેનાથ સેવા સમિતિ મેઘપર દ્વારા વર્ષોથી યોજાઈ રહેલા આ સેવા કેમ્પના માધ્યમથી માતાના મઢે જતા પદયાત્રીઓની સેવામાં જે રીતે વર્ષોથી કામ કરી રહ્યા છે, સૌપ્રથમ તો એમને, આખી ટીમને સૌના વતીથી હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. વિશેષ વાત કહું તો આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ આપણને આવા બધા જ લોકસેવાના, જનસેવાના કામો કરવાની હંમેશા પ્રેરણા આપતી હોય છે.
આપણા વડીલો, આપણા મુરબ્બીઓ, આપણા માવિત્રો અહીંયા માતાજી ઉપસ્થિત છે. એમને એમના દીકરાને પ્રેરણા આપી, એટલું જ નહીં, પોતે પણ ઉપસ્થિત રહીને આખા કેમ્પને પ્રેરણા આપીને આ સેવા યજ્ઞ છે, આપણી જે પરંપરા છે એ પરંપરાને વધુ મજબૂત કરીને એ સેવાનું કામ કરી રહ્યા છે. ફરી ફરીને શ્રી ભોલેનાથ સેવા સમિતિ મેઘપર દ્વારા જે વર્ષોથી આ સેવા થઈ રહી છે કુકમા પાસે, રેલડી ફાટક પાસે, સૌને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન છું. એમના માધ્યમથી માતાના મઢે જતા પદયાત્રીઓની ખૂબ સુંદર સેવા થાય એવી અભ્યર્થના. અસ્તુ.